બનાસકાંઠાના ડીસામાં આશાવર્કર બહેનોને છેલ્લા 10 મહિનાથી 50% ટોપઅપ વધારો ન ચૂકવાતા આશાવર્કર બહેનોએ બગીચા સર્કલથી રેલી કાઢી સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો અને રેલી કાઢી ડીસા મામલતદારને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી. ડીસા તાલુકાની આશાવર્કર બહેનોએ સરકાર સામે વિરોધ દર્શાવ્યો. સરકારે આશાવર્કર બહેનોને 2017થી 50% ટોપઅપ વધારો ચૂકવે છે. આમ તો દર વર્ષે 6 મહિને આ ટોપઅપ વધારો ચૂકવી દેવામાં આવે છે, પરંતુ ડીસા તાલુકાની આશાવર્કર બહેનોને છેલ્લા 10 માસથી આ વધારો ચૂકવવામાં આવ્યો નથી. જેથી આશાવર્કર બહેનોએ આ મામલે અગાઉ ડીસા અર્બન હેલ્થ ઓફિસર અને જિલ્લા આરોગ્ય અધિકારીને રજૂઆત કરી હતી. તેમ છતાં પણ હજી સુધી આ વધારો ચૂકવવામાં ન આવતા આખરે કંટાળેલી ડીસા તાલુકાની તમામ આશાવર્કર બહેનો ડીસા સાંઈબાબા મંદિરમાં 200થી વધુ આશાવર્કર બહેનો એકઠી થઈ હતી ને ત્યારબાદ સાંઈબાબા મંદિરથી રેલી કાઢીને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને વિરોધ દર્શાવ્યો હતો. તાલુકા ઓફિસર અને ડીસા મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રજૂઆત કરતા આશાવર્કર બહેનોએ જણાવ્યું હતું કે અમે આરોગ્ય વિભાગમાં પાયાની તમામ કામગીરી કરીએ છીએ, તેમ છતાં પણ સરકાર અમારી સાથે અન્યાય કરે છે અને આટલી મહેનત કરવા છતાં પણ અમને રેગ્યુલર ટોપઅપ વધારો ચૂકવાયો નથી અને અમે વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં અમારી કોઈ રજૂઆત સાંભળતું નથી. ત્યારે અમે આજે ડીસા તાલુકાની તમામ આશા વર્કર બહેનો એકઠી થઈને રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવીએ છીએ અને અમારી માંગો પૂરી કરવામાં આવે તેવી અમારી માંગ છે.
મારું નામ મંજુબેન ગૌસ્વામી છે. હું એક આશા વર્કર બેન છું અને આજે અમે ડીસા તાલુકાની તમામ આશા વર્કર બહેનો આજે તાલુકા હેલ્થ ઓફિસ અને આ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી માંગણીઓ, અમે જે અમને છેલ્લા 10 મહિનાથી જે 50% વધારો મળે છે એ મળ્યો નથી, એના માટે અમારી માંગ છે. અને એક અમારે 2500 રૂપિયા બીજું અમને મળે છે ઇન્સેન્ટિવ, એ પણ અમને છેલ્લા કેટલા 7-8 મહિનાથી મળ્યા નથી. અને ઘણી પીએચસીમાં પણ અમારે તો થોડાએ મળ્યા, પણ બીજી પીએચસીમાં તો બિલકુલ મળ્યા જ નથી એમ. એના માટે અમારે પૂરી આશા વર્કર બહેનોને આજ અમે લઈને અહીંયા મામલતદાર કચેરીએ અને ત્યાં ટીએચઓ ઓફિસે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને અમારું કહેવું એવું છે કે ભર નિંદ્રામાંથી, કુંભકર્ણ નિંદ્રામાંથી જો ઉઠીને અમારી આ માંગણીઓ સાંભળે એવી અમારી અપીલ છે. અને બીજી કે અમારા આશા વર્કર બહેનોને થોડું અમારા કામનો ટાઈમ નક્કી કરી આપે કે ભાઈ આ ટાઈમે કામ કરવું. જ્યારે હોય ત્યારે આશા વર્કર બહેનો અમે આગળ જ થઈએ છીએ અને કરીએ પણ છીએ. અમારી કોઈ પણ બેન એવી નથી જે કામમાં ના પાડે છે. અડધી રાત્રે અમે ડિલિવરીઓ પણ લઈને જઈએ, ગમે ત્યારે અમને ફોન આવે ત્યારે અમે દોડ ભાગ કરીએ જ છીએ. અને મારી બધી જ બહેનો આ કામકાજમાં તો કમ્પ્લીટ જ છે, પણ તો પગાર આપવામાં કેમ? હા, બધી રીતે અમે કરીએ છીએ. તો પછી અમારી એક જ માંગણી છે કે અમારું જે આ 50% 10 મહિનાથી વધારો અને 2500 રૂપિયા જે છે એ અમને ચૂકવી આપે અને અમારી જે પડતર માંગણીઓ છે એ પૂરી કરે, બસ એના માટે છે અપીલ. Thank you, આભાર.
મારું નામ નૈનાબેન બી પરમાર છે. હું ડીસા તાલુકા અર્બન બેમાં આવું છું અને ડીસાની આ તમામ આશા વર્કર બહેનો અહીંયા આવી છે મામલતદાર ઓફિસ.
મામલતદાર ઓફિસે આવી છે. અમારી બહેનોની માગણી એ છે કે તે બહેનોને જે એપ્રિલથી આજ સુધીમાં 50% જે વધારો 2017થી જે નક્કી કરવામાં આવ્યો હતો એ આ વર્ષે કોઈ બહેનોને હજુ આવ્યો નહીં, તો આ બહેનો ચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરી ગઈ છે અને જ્યાં સુધી તેમનો 50% વધારો નહીં આવે ત્યાં સુધી બહેનો પોતાની હડતાલ ચાલુ રાખશે અને જે પણ પોતાના વિસ્તારમાં જે માતા મરણ, બાળ મરણ જે પણ થશે એની જવાબદારી બહેનોને નહીં રહે.